નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે મોરબીમાં મચ્છુમાની રથયાત્રાની સાથે જ જગન્નાથ ભગવાન છે, દ્વારકાધીશ ભગવાનની છે, તેની પણ રથયાત્રા જે છે હરે કૃષ્ણ હરે રામા ગ્રુપ દ્વારા જે છે કાઢવામાં આવી છે. ત્યારે આપણે એની સાથે વાતચીત કરીશું. અત્યારે તમે જોઈએ છો હરે કૃષ્ણ હરે રામાની સાથે સાથે અત્યારે અબાલ વૃદ્ધ સૌ કોઈ જે છે આમાં જોડાયા છે અને હરે કૃષ્ણ હરે રામાની સાથે જે છે આગળ વધ્યા છે. અત્યારે અહીંયા તમે જોઈ શકો આગળ સફાઈ કરતા જાય છે અને જેમ જેમ ભક્તો છે, ભાવિક ભક્તો તમે જુઓ, ઉઘાડા પગે ભાવિક ભક્તો ઉઘાડા પગે ભાવિક ભક્તો આ રથયાત્રામાં જોડાયા છે.
હરે કૃષ્ણ કૃષ્ણ
ત્યારે આપણી સાથે તમારું નામ કેજો ને આજે રથયાત્રા ક્યાંથી ક્યાં સુધી, તમારું નામ કેજો, રથયાત્રા ક્યાંથી ક્યાં સુધી યોજવાની છે અને ઉદ્દેશ શું છે?
હું જુનાગઢ ઇસ્કોન જુનાગઢ ગૌરગોદા દાસ. રથયાત્રા ક્યાંથી શરૂ મને ખબર નથી.
તમારું નામ કેજો, આ રથયાત્રા ક્યાંથી ક્યાં સુધી યોજાય છે અને શું મહત્વ છે?
આ રથયાત્રા આપણે જડેશ્વર મહાદેવનું મંદિર રેલવે સ્ટેશનેથી ગ્રીન ચોક લગી રચાય છે આપણે, અને મચ્છુમાને રથયાત્રા નીકળે એની હારોહાર.
ઓકે, મચ્છુમાની રથયાત્રા નીકળે નીકળે એની સાથોસાથ જ આ રથયાત્રા જે છે જગન્નાથ ભગવાનની રથયાત્રા ને
જગન્નાથ ભગવાનની રથયાત્રા છે.
જગન્નાથ ભગવાનની રથયાત્રા જે છે તેમાં છે અને મોટી સંખ્યામાં અહીંયા લોકો જે છે જોડાયા છે અને આ રથને ખેંચવા માટે જે છે વારા પરથી વારા લોકો રથને ખેંચી રહ્યા છે અને પુણ્યનું પાથું જે છે તે બાંધી રહ્યા છે. ભગવાન જગન્નાથ પણ અહીંયા તમે જોઈ શકો છો. આ જગન્નાથની રથયાત્રા જે છે તે અત્યારે નીકળી રહી છે અને મોરબી શહેરમાં ફરી રહી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.